નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દ્રષ્ટિ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ઘણા સમયથી જે રાહ જોઈ રહ્યા હતા તે મેરીટ લીસ્ટ એટલે કે cet બે હજાર ચોવીસ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર ચોવીસનું મેરીટ લીસ્ટ આવી ગયું છે. વિદ્યાર્થીઓના ઘણા પ્રશ્નો, ઘણા મેસેજ અને ઘણા કોલ પણ આવે છે કે ક્યારે આવશે મેરિટ, ક્યારે આવશે. એ તમામની મૂંઝવણો હવે દૂર થઈ છે અને મેરીટ લીસ્ટ આજ રોજ જાહેર થઈ ગયું છે. મેરીટ લીસ્ટ કેવી રીતે તપાસવાનું છે, આગળ શું પ્રોસેસ કરવાની છે અને આગળની પ્રક્રિયા કેવી રહેશે એ સ્ટેપ બાય સ્ટેપ આપણે અલગ અલગ વિડીયોમાં તેની માહિતી પ્રાપ્ત કરીશું. આ વિડીયોમાં આપણે જોઈશું કે મેરિટ યાદી આપણે કેવી રીતે જોવાની છે. તો સૌપ્રથમ દ્રષ્ટિ એજ્યુકેશન ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને ડિસ્ક્રિપ્શનમાં આપેલા અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર લિંક આપેલી છે, એ લિંકની પર ક્લિક કરી તમે વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જાઓ, જેથી તમને આવનારા બીજા મેરિટો અને આ મેરિટ તેમજ આવનારા બીજા વિડીયોની માહિતી તરત પ્રાપ્ત થતી રહે. ચાલો વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ તમારે ગૂગલ ક્રોમમાં જઈને G double S Y J U J dot in click કરવાનું છે. એ ક્લિક કર્યા પછી તમારે એક પોર્ટલ ખુલશે. એની અંદર પ્રથમ જે પોર્ટલ હશે એની અંદર ક્લિક કરશો એટલે આ પ્રકારની એક સાઇડ ખુલશે. આ સાઇડની અંદર અલગ અલગ ફોર્મ આપેલા, તમારી મોબાઈલની અંદર ત્રણ ડોટ આપેલા છે, એ ત્રણ ડોટ તમે ખોલશો એટલે આ પ્રકારનું આખું એક મેરિટ એક ફોર્મેટ ખુલશે, જેની અંદર તમારે મેરિટ ઉપર જઈને અને બે મેરિટ આપેલા, મુખ્યમંત્રી જ્ઞાન સાધનાનું અને cet, એમ બે પ્રકારના મેરિટ આપેલા છે. તમારે cet merit ઉપર ક્લિક કરવાનું રહેશે. તેની પર ક્લિક કરશો એટલે આ પ્રકારની એક પીડીએફ ખુલશે. આ પીડીએફની અંદર તમને તમારા મેરિટમાં જો નામ આપ્યું હશે તો તમારું નામ આની અંદર તમને દેખાશે. સૌપ્રથમ તમારે સિરિયલ નંબર આપેલો છે, એની પછી સ્ટુડન્ટ આધાર યુઆઈડી એટલે કે તમારા છોકરાનો, બાળકનો, વિદ્યાર્થીનો અઢાર અક્ષરનો આધાર ડાયસ નંબર આપવામાં આવ્યો છે. એની પછી વિદ્યાર્થીનું પૂરું નામ આપવામાં આપવામાં આવ્યું છે. એની પછી તે મેલ ફિમેલ જેન્ડર આપવામાં આવ્યું છે. વિદ્યાર્થીની ડેટ ઓફ બર્થ, તેનું કેટેગરી વાઇઝ જે પણ કેટેગરીમાં છે એ કેટેગરી તેને અહીંયા લખવામાં આવી છે. તેની પછી ટોટલ માર્ક્સ મૂકવામાં આવ્યા છે. એની અંદર તમારે મેરિટની અંદર નામ છે કે નહીં એ ચેક કરવા માટે બે પદ્ધતિ સૌથી શ્રેષ્ઠ હોય છે. એક, તમારે વિદ્યાર્થીનો સૌથી શ્રેષ્ઠ છે તો વિદ્યાર્થીનો આધાર ડાયસ નંબર નાખવાનો છે. આધાર ડાયસ નંબર અઢાર ઓકડાનો નાખશો એટલે તમને અહીં એક એક આવી પીળા કલરની લાઈન દેખાશે. આ લાઈન દેખાય ત્યાંથી તમારે તમારું વિદ્યાર્થીનું નામ અને એના કેટલા માર્ક્સ છે, મેરિટમાં કેટલો નંબર આવે છે એ તમે આની અંદર ચેક કરી શકો છો, બરોબર. એની પછી બીજી એક પ્રોબ્લેમ આની અંદર એ આવે છે કે જે કેટેગરી છે એમાં કેટલાકને એસસી એસટી લખેલું આવે છે, ઓબીસી છે તો કેટલાકને જનરલ છે તો ઓબીસી લખેલું આવે છે, કેટલાકને ઓબીસી છે તો જનરલ લખેલું આવે છે. આવી થોડી ઘણી મિસ્ટેકો ઘણી જગ્યાએ જોવા મળી છે. તો જ્યારે પણ રજિસ્ટ્રેશનની પ્રોસેસ શરૂ થશે ત્યારે એ ભૂલ તમને સુધારવાનો મોકો આપવામાં આવશે. ત્યારે તમારે રજિસ્ટ્રેશન કરતી વખતે અચૂક એકવાર ચેક કરીને સિલેક્ટ કરવાનું રહેશે. હવે તમામ વિદ્યાર્થીઓ જે મેરિટની અંદર આવી ગયા છે તેમને ખૂબ ખૂબ અભિનંદન અને આગળની પ્રોસેસની અંદર પણ તમને હું મદદ કરતો રહીશ. રજિસ્ટ્રેશનની સાઇટ હજી ખુલી નથી, હેંગ સાઇટ બંધ આવે છે. એ સાઇટ જેવી જ ખુલશે એ સાઇટ ઉપર જઈને આપણે રજિસ્ટ્રેશનની પૂરી પ્રોસેસ તમને બતાવીશું, બરાબર? હવે આની અંદર મોટું મોટું મેરિટ જોઈએ તો આ કામચલાઉ મેરિટ છે, આ ફાઇનલ મેરિટ નથી. જે ફાઇનલ મેરિટ આવશે એની થોડી રાહ જોવી, એ રજિસ્ટ્રેશનની પ્રોસેસ પછી શાયદ આવી શકે. હવે કામચલાઉ મેરિટની અંદર મેરિટ કેટલું અટક્યું છે? તો કામચલાઉ મેરિટની અંદર સાહીઠ ટકા સાહીઠ ગુણનું મેરિટ અટક્યું છે. કારણ કે જે પણ વિદ્યાર્થીઓ જનરલ, ઓબીસી, એસટી, એસસી આ તમામ વિદ્યાર્થીઓમાં જેમને સાહીઠ ઉપર છે એ તમામનો આ કામચલાઉ મેરિટની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. જો કોઈ વિદ્યાર્થી ભૂલચૂક અંદર નામ ન હોય, માર્ક્સ સારા હોય તો દરેક જિલ્લાનું એક હેલ્પલાઇન નંબર આપવામાં આવે છે, તેની ઉપર ક્લિક કરી તમે આ માહિતી મેળવી શકો છો. એ પીડીએફ પ્રાપ્ત કરવા માટે તમે દ્રષ્ટિ એજ્યુકેશન ગ્રુપમાં જોડાઓ તો તમને આ તમામ પ્રકારની માહિતી ગ્રુપની અંદર મળી જશે, બરોબર? ફરીથી આપ સર્વનો ખૂબ ખૂબ આભાર દ્રષ્ટિ એજ્યુકેશન સાથે જોડાવા અને વિડીયો દેખવા બદલ. આવનારો વિડીયો તમારે હવે સ્કૂલની માહિતીનો હશે, સ્કૂલમાં કેટલી સ્કૂલો કેટલા રાજ્યમાં કઈ છે, કેટલા જિલ્લાઓમાં કેટલી છે અને એ સ્કૂલમાં એડમિશન લેવા માટે તમારે શું શું પ્રોસેસ અને શું શું લાયકાતો જોઈશે એ તમામનો એ વિડીયો આવશે. અને એના પછીનો એક વિડીયો આવશે એ રજિસ્ટ્રેશનની પ્રોસેસનો હશે. આ ભવિષ્યની વાત છે, એટલે શાંતિથી અને થોડો સમય લઈને રજિસ્ટ્રેશન કરવું જેથી સંપૂર્ણ માહિતી મળે, એ પછી જ આપણે આગળની પ્રોસેસ જોઈશું. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.